મોર્નિંગ, જય મુરલીધર બધાને. વાગી ગયા હે સવારના સાડા ચાર, ફૂલ ઝાકર આવી છે અને અમે બે જઈ હઈ જીરું ઉપાડવા. <laughs> જોકે મજૂરે હે, અમે બે જ નથી, પણ એમાં એવું હે હે ને સાડા અગિયાર બાર થઈને તો મૂકી દેવાનું, અટાણે વહેલું વળગી જવાનું. એટલે હે ને જીરું ભાંગે ને એવા સારું ખરે ને. આપણે માલનું કામ થઈ ગયું હે, દોવાઈ ગયા હે અને ડૂસોઈ નખાઈ ગયો હે. હવે વાહિદા પાછા આવીને કર્યું, અટાણે અમે બે જવા દઈ. ઝાકર હે ફોર વ્હીલના કાચમાં, માર બાજુ ભાગમાં કઈ દેખાતું નથી. જો વહાં મેં બત લાઇટ થાય ને જીરું ઉપડે હે, કોઈના મકાન કે લેમ્પ કે કંઈ નથી, પણ લાઇટું કરી કરીને જીરું ઉપડે. અમારા ગામના બધા કામના બહુ શેર ગામ વેલા વર્ગી જાય. અને અમે જો માંડ્યા જીરું ઉપાડવા, એક ઉથલ મળી ગયા કાં ત્યાં મલક માણસ જીરું ઉપાડે છે. જો એ લાઇટ હે ને ત્યાં તો, અને એ બે કાયદેસર ખેતરમાં અંજવાળું કરવા માટે લાઇટ કરી છે, મજૂરને હરખું હુજે એ પ્રમાણે. એટલે બાકી ન ત્યાં કોઈનું મકાન બકાન કંઈ નથી. હાલો હવે થોડું થોડું અંજવાળું થતું આવે છે. ઝાકર હે ને પાસી આવી હતી જોરથી એકદમ. હજી તો એમ થાય, મને એમ થાય કંઈ હુજતું નહીં હોય જીરાનું તા. હજી હે ને ઝાકર પાસી આવી વહી ગઈ હતી એમાંથી. આપણે એમને એમ જીરું ઉપાડી હે. અહીંયા હે ઘઉં, આપણે છે દારૂડી. જીરું ઉપાડીને શેરા ભેરા કરીને સીધું રાપલવું જોઈએ, નકર આ દારૂડી જે થાય ને એની વાતું ના પૂછો. જતા એ તમને મકાન સુધી બધું દેખાય, તમારા ખેતરમાં તમને દારૂડી ના દેખાણી? જોતા વાહે આ ધનુરના ઇન્જેક્શન દેવાતા આવે હે. દી ઉગીને એટલો સડી ગયો, પણ તો ઝાકર હે ને કે હટવાનું નામ નથી લેતી હો.
બરોબર છે, હટવી જ ના જોઈએ.
કેમ?
તો જીરું ઉપડી જાય.
અચ્છા, પણ આ દારૂડી તો જો, આ હે ને જીરું કર ઉપાડી શેરા કરી અને શેરા હારી અને સીધી રાપલી નાખજો, નકર આ મોટીમાં થાય ને આ તો કઈ નહીં રહેવા દે. આખા ખેતરમાં ભેરા હે શેત ખરી, અડધા ખેતરમાં, અડધામાં એ ઓલી બાજુ નથી, ન્યાય થઈ જાય એને ઓલી બાજુ નથી. એ આખા પટામાં જીરું એલામું હે ને દારૂડી નથી ને અહીંયા જીરું છે જ નબળું હે આ બાજુ અને દારૂડી છે, બધું છે કા.
એટલા
ખોઈ દી એટલી દારૂડી, સવડા એવા માર્યા, આ ધૂળે જેવી છે ને આમાં છે ને દારૂડી બી થઈ જ જાય.
એટલા કેરા ઉપાડ્યા એ તો વાંધો નહીં પડે, હવે આનું કરી નાખશું અવાર. જો એકલા એવી એકલો ક્યારો લીધો. ઓહો, મેં એકલો જ લીધો હે, પણ હું મોર હતી તમારાથી.
સરસ, વેરી ગુડ.
મારે તમારા કરતા દારૂડી જાજી હે જો.
સરસ, very good.
Very good, very good કહી દઈએ સીધા. હા, આપણે શેરા કરવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. થઈ ગયો હે તડકો હવે ફૂલ, પવન છે નહીં આ જરા પણ. અને આપણે છે ને માલ હે ને હજી તૈયાર હે, એટલે એ રાયડું દેતા હતા, આગળ ફોન આવ્યો તો પેલા શેરા કરી લઈ, પછી માલનું કરી લઈ. કાં આવું જીરું છે આપણું. જો મા વા ઉપાડે છે હજી. એ કે શેરા તમે કરી લ્યો, મારાથી શેરા નહીં થાય. એ માં હવે થોડીક વાર ઉપાડે, પછી તમે શેરા કરી લઈ, પછી જવા દઈ ઘેરે બાલનું કર્યું. વોઇસમાં નાખજો. Thank you. એક શેરો અહીં બનાવ્યો, એક અહીં બનાવ્યો, હવે એક બનાવી દઈ એટલે રેડી. મોટું કરી દેવાનું બંધ. રેડી રેડી. આવું તો કાલે નહોતું. હાલો, હેઠે ભાઈ કેક કરવી. હાલો, ઘરે પૂગી ગયા અને સીધી મોટર હાલતી કરી. પેલા કુંડી ભર લઈ જો, એટલે મોટર હાલતી કરીને ગેમ રમવા બેસી ગયા ફોનમાં. અટાણા હજી ને ને શિયાર વાગ્યાને લઈ ગઈ હતી ને મોબાઈલ નથી જોવાનો. આઈ જાઓ, કુંડી ભર લઉં ફટાફટ, પછી માલ પાવાના ચાલુ કરી. અને હાવ માં હજી અમારે ઓલે ઘેરે પૂગી, ત્યાંથી તો બધા રાડો રાડ થઈ ગયા, ત્યાંથી જ અવાજ વર્તી ગયા. વાસળી તો કયું નહીં કયું નહીં રાયડું દે. શિયાર વાગ્યામાં વયા ગયા હતા ને તે આજ છે ને અહીંયા વાહિદાની નખો ઉકેડો જ આખો ધારી લીધો છે. માયલી ગાયન ભીંજી દીધી છે ને, આની તો ગમાણમાં કર્યા કે ખબર ના પડે કોઈને. આપણે ફટાફટ વાહિંદા કરી નાખી. પેલા ગમાણમાં ડૂસો હરખો કરી દઈ, પોદરા કાઢ લાવું ગમાણમાંથી અને ફટાફટ પછી વાહિંદા નાખી દઈ. વારી સોરી નાખણી એટલે એક પછી એક કામ, પછી પછી સુલાનું કરીને ખાઈ પીને છૂટા. બધા નાખી દીધા. જો ગમણમાંથી લઈ લીધું ને બધું વારી સોરીને ચોખ્ખું કરી નાખ્યું. આ એનો મોબાઈલ ચાર્જિંગમાં મૂકી. આ તમારું ઊંણી તાલપત્રીનું શું કરવાનું થાય હવે? હા, એ પછી મૂકી દેજો. આપણે અહીં સાઈઝ થવા મૂકી દીધી છે અને હવે આપણે ફટાફટ ખાવાનું બનાવી નાખી.
ઠેકડો મારવા ગઈ ને સાયણા ભટકાણી.
કોણ તમે?
મેં તાળી વગાડી નીકળવા હાટુ એની છે ને ખબર જીક મારી તો સાયણા ભટકાણી. જોજો હવે ફેર પડી. તો હું લોકો સાઈ સાઈ.
તાળી પાડતો હતો અને એ ગોતતી જગ્યા નીકળવાની.
મેં બારી આડો જ બરોબર છાંયડો રાખ્યો હોય એટલે ત્યાંથી આવે નહીં. જો એટલી જ જગ્યા રહે. તમે કઈ બાજુ
જોડી.
આવજો, મને લઈ જાજો પાછી.
આવજો.
એ હા, એ કરણભાઈ મૂકો. હાલો લઈ લે હવે. હાલો હવે આપણે હે ને બે માં હજી વાર હે વાગવાની, બે તો હજી નથી વાગ્યા, હજી વાર હે બે વાગવામાં થોડીક દસક પંદર મિનિટ જેટલી. ગ્લાસ લઈ લઈ કરણભાઈ બપોર સર આવ્યા હતા, પાણીનો ભરીને ત્યાં મૂકી ગયા. ડાયરો બધો આપણો બેઠો છે, પોદરા ઢેડી લઈ. આજે અહીંયા બહુ મોડા આવ્યા છે એટલે અહીં જાજા પોદરા હે નહીં. બાકી જો બધા ઓગાર વારે શાંતિથી હુતા હે. ઓલી અગણી ઊભી થઈ જાય હવે, એને એને ગાડી ગીને લઈને અગણી ક્યાંક બધા અહીંયા ગયા. બપોરમાં જીરું પડવા ગયા ને ઈ જી રાયડું દેતી હતી. ભાઉબીન કે હું ઘેરે આવી હતી રાયડું દેવા માંડી, નકર તો મજાની બેઠી હતી. પછી એને એમ થયું કે ઓલી આવી, હાલો હવે મને લઈ જાય અહીંથી. અને તોય પાણી નથી પીધું એની હવારનું આજ. હાલો આપણે ફટાફટ ભાણા વિસરી લઈ. ડેલ ભરી છે હવારના ભાણા એમને. મેં બપોરે થાકી ગયા હતા, બસ હતું બધું કરી લીધું, માલ ઢોર વાહિંદા ખાવાનું, એટલે હવે ભાણા વિસરી લઈ. અને કેન બે ને માથે દસક મિનિટ જેવું પાછું થઈ ગયું હે. આપણે એને પોદરા ઢેડી લીધા, ભાણા વિસરી લીધા. હવે ચા કરીને ફરમો ભર લઈ, પણ આ બધાને એકવાર પાઈ લઉં પાછા. આવવા મોડા વહેલું થઈ જાય ને તો પછી સીધા દોવાના જ રહીએ. અટાણ ઠાવકાથી પાઈ લઉં. પીહી પી લીધું, હારી પાઈટ ઓલી પી લીધું. આ પીએ છે, આનું તો ખૂટીએ મોડું, આ બધા પી લે ને પછી આનું ખૂટીએ. ના હું તો એ પીધા જ રાખીએ. હવે ઓલું એક બાકી રહ્યું છે, ડૂસો આવે છે એ, એને ફટાફટ પાઈ લઈએ. આને પાઈ લઉં પછી ને હજી આને એક ડોલ એક રેડી દઉં લોયામાં, એટલે પીધા રાખે. પછી લોયું લઈ લઉં, બસ ચા કરી અને તો પેલા ફટાફટ માલ પાઈ લઉં. પછી શું હે, જીરું પડવા જાય આવવામાં વહેલા મોડું થાય તો આ તૈરહા ના રહીએ, તૈરહા રહીએ એટલે છૂટી જાય. એ પછી ઘુમરા ઘુમાર હોય એટલે છૂટી જ જાય. ઘુમરા મારી મારી બીજા એક માલ નહીં છૂટે, છૂટીએ ને તો ઓલી છૂટીએ. ઘુમરા ફરી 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 અને ખીલામાં જ કાઢ લે. એનો આઈડિયા મેં લગાવ્યો હે, માથે વાયર બાંધી દીધો હોય, પણ એ તો એ રેવા નહીં દે. જી થાય વાયર માથેથી હાંજ સુધી હું ના આવું ત્યાં સુધી કઈ ટપાડતી નહીં, નકર મારી મારીને લાંબી નહીં કરી નાખી તને. હાલો મેડમ, તમે પી લીધું હે તો જીનકા મેડમને વાઈ દઈ. હાલ્યો મેડમ, પાણી પી લ્યો. ઓ હે ને ફટાફટ બનાવી લઈ ચા. ચા બનાવીને નાખી દઈ ફરમામાં. આ આવે એટલે જવા દઈ ચા લઈને. તો આપણી ગાડી આવી ગઈ છે અને ચા પાણી કરી, માલઢોરનું બધું કરી, પોદરા ઢેડી, પાણી પાણી પાઈ અને આ મજૂર મૂકીને આવ્યા અને હવે મને લઈને જાય છે. તો મેં વાહે ઘરનું કામ બધું કમ્પ્લીટ કરી દીધું. હવે જવા દઈ વાટ.
સાપણીનો હોલ્ડ બ્રેક બ્રેક કા હોલ્ડની બ્રેક આપણે આપણી પાસે સાપાણીનો પોરો. આવું જીરું છે આપણું. ઓલું અંધારામાં તમે ખૂજતું નતું, પણ દારૂડી એમ છે જતા.
એ હવાર દારૂડી થઈ છે.
રાપલી નાખવાની છે, જીરું ભેગું થઈ જાય ને એટલે. હાલો, જીરું ઉપાડવાનું કામ તો હજી એમને એમ યથાવત ચાલુ છે. જો એટલું ઉપાડ્યું અમે લોકોએ, પણ અપસ મારે મારે માલ ઢોરનું રહ્યું ને એટલે જવું પડે. હજી વાહિંદા કરી પાય ખીલે લઈશ પછી ને દોય, કામની કોઈ તાણ નથી મારે ઘેરે, એટલે મને મૂકી જાય. પછી આ બધા આવશે. સાડા પાંચ વાગી ગયા તો આજના સાડા પાંચ વાગ્યા, પણ હજી આટલો દી હે, વાત ના પૂછો. કોકને એમ થાય કે આટાણ મેં ઘેરે વયા જાય, પણ ઘેરે કામની તાણ ના હોય કા. અહીંયા જે આ બાજુના બે કેરા રહી ગયા હે, દારૂડી ફૂલ એક તો હે હાવ. શિયાર શેરા કર્યા હતા. પછી હવે આગળ મને મૂકીને આવે ને પછી બધા શેરા કરવા વરખ છે. ભાઈને ની જો જીરું ઉપડી ગયું, શેરા થઈ ગયા બધાય. એને હારવા હે, પણ એક તો અટાણે મજૂર ના જડે ને, અને એકલી અહીંથી કઈ થાય નહીં, એ બધી કાંઈ છે. બાકી અહીં બાજુમાં ગોંધરીને ઘઉં ને ભારી મસ્ત આવ. એ જો મોટર હલતી કરવા ગયો છે ગગો, ગગો મોટર હલતી કરવા ગયો છે, ઘઉંમાં પાણી વારવું હે. આપણે ઘરે પગી ગયા હઈ અને હવે આપણે એને માલ પાવા હે ફટાફટ, પણ કેન લઈ આવ્યા હોય ને એટલે આપણે પાણીની કેટલી ભરીને દેવી હોય તો આપણે આ કેટલી ભરી દઈ કેન. મારે અટાણે દૂધ નાખવા જતું હોય એટલે. હાલો આપણે ફટાફટ માલ છોડી લઈ. ન હારું જાવ. વાહિંદાનું કામકાજ થઈ ગયું છે કમ્પ્લેટ. અને જો હજી આટલો દી હે, ગાયો ઘા દીજે અટાણ પછી તો. અને દોવાઈ ગયા છે અને એનું કામકાજ બધું કમ્પ્લીટ થઈ ગયું. ખાણ દેવાઈ ગયું છે, ખવાઈ ગયા છે. ભીં બેનની લોહીયું થારું થઈ ગયું. ખડેલી બેનને ભાવે એટલું એ ખાય છે. પાવડર ઓલો નાખું છું ને એટલે નથી ખાતી. ગા ને તો હું હજી ભર્યું છે, ભીંને થઈ જ ગયું ને, ભીં તો ઢોર નાખે ખા. પાડી બેન નહીં થઈ ગયું લાગી, બે માદી કરીને લાગ વડા મોઢા છે. હાલો હમણાં ડૂચો આવી જાય હો. હવે આપણે આને ડૂસો નાખવાનો છે. તમારે ખવાઈ ગયું મેડમ? તો લોહી સાઈડમાં કરી મૂકો.
હવે ગા ખાઈ છે તો એ ખાઈ લે ને તો આપણે બીજાને આ એક્સ્ટ્રા જે ઊભા છે ને એને બધાને ડૂસા નાખી દઈ. ચીપડા કાઢે છે કયું નહીં. હાલો ડૂસો દઈ જાઉં હમણાં તમને બધાને હો. આપણે ડૂસાનો અડધી ભારી ભરેલ ત્યાર પડી, હવે બે ત્રણ ને થઈ જાય, એક બે ના ભરવા જવા જોઈએ વળી. ફટાફટ ડૂસો નાખી દઈ. ભારી પાછી ભરી આવીને બધાને નાખી દીધું છે. હવે આપણે ઘરનું કામ કરવા માંડી, બાકી છે એ ભાણા વિસરવાના, દૂધના ઠામ ને એવું બધું કામ બાકી પડ્યું હજી. હાલો તો જો હજી એટલો દી બાકી છે અને હું આવતી રહી ઘરે, એટલે હવે માલ ઢોરનું બધું કરી લીધું છે. હવે ખાલી આપણે ચૂલાનું ને એવું કરવાનું છે, એ તો હજી વાર છે, આ હજી આવ્યા નથી. એટલે હવે આપણે આજના વ્લોગનો એન્ડ અહીં જ કરી. જો અમારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.